ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. કેમ છો? I hope કે તમે બધા મજામાં જ હશો અને મજામાં જ રહેવાનું. તો આપણે બ્લોગની શરૂઆત કરી દીધી છે. જોઈએ, આપણે મંદિરે જવાનું છે, તો ચાલો બ્લોગમાં બન્યા રહેજો. આપણે હવે મંદિરે જાશું ને આજની દિવસની શરૂઆત કરી દીધી છે. ચાલો મારી યુટ્યુબ ફેમિલી, અમે જઈ રહ્યા છીએ મંદિર. મમ્મી, કમાડ બંધ કરી દઉં? બિસ્કિટ લીધા? ભલે ગઈશ. અમે સવાર સવારના જાય છીએ મંદિરે. હાલ આવી આવે છે
આ તાર મમ્મી નથી આવતું કે નાયા નથી?
તો હાથમાં લે બિસ્કીટ, હાથમાં લે.
રેસ તો જો આ થઈ ગયા.
માથું ને જલ્દી કામ કર્યું ને, જાવું છે એટલે. એ કાઢમાં કાઢ.
હું હા,
માં એ બિસ્કીટ મને હાથમાં લઈ લે. આમ ખોરાક લઈ કે મને
ટાઈગર લેવાય કૂતરાનો. ભાવી.
ફૂલ લે. હાલે, આઈલા આવશે. ઈ તો આઈલી આવશે મને. આમાં અવાર લઈ લેતી રૂડી મારા હાથમાં.
મેં માથું ના ધોયું હતું, હમણાં જ ધોયું હતું.
કા સોમવાર હે તોય ના તો
ગુરુ ગુરુ કે છે જામનગર ગઈ ને
મેં ગુરુવારે તો
પછી તો
ઘણી ઘણી
એ જાય હજી
અહીંયા નામ મંડાવશે મને, અહીંયા નામ
હમ
અઠવાડિયે એક ફરજ જવું જોઈએ ને ભગવાનનું નામ લેવા.
મંડાવ.
સાચી વાત.
હું ભેગું હાલવાનું કાંઈ નહીં હાલે, તારી મારી નહીં હાલે, આપણું તલભાર નથી.
હમ
બા અત્યારે કાંઈ બોલાય નહીં, અત્યારે જય શ્રી કૃષ્ણ કરાય.
સમજ્યા?
તમે જઈ રહ્યા છે મંદિરે. કાંઈ લાગતો સવાર સવાર નો.
હા, ગુડ મોર્નિંગ બધાને, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.
આજ તો સોમવાર છે તો મંદિરે જઈ રહ્યા છીએ, તમે પણ દર્શન કરજો.
અમારા હીરો જો મન હોય તો ઉતારશે વિડીયો, નકર નહીં ઉતારે.
હા, જો આજે હું તને હમણાં
કાલ
હા, જો મને છે ને એમાં મારા છે ને મન ઉપર ડિપેન્ડેડ હોય.
રેકોર્ડિંગ સંભળાવીશ. આજે હું હિરલને
હું જો મારું મન હોય ને તો વિડીયો
અને બા
એ હાલો બાયુ, પછી સત્સંગ કરવો.
ઉતાર ઉતારીશ, નકર નહીં ઉતારું.
તને હું આજે રેકોર્ડિંગ સંભળાવીશ ઓલી લાઈવ તું હું કહેતા હતા, તારું ને તાર બાનું બે.
કાંઈ મને ભેગું નથી આવવાનું. મારું મારું કાનમાં પાણી, આપણું મારું તલભાર નથી.
એ આ એમ કે છે, અજીબેન એમ કહેતા હતા કે તમે એમ કહેતા હતા કે હિરલબેન સરસ વિડીયો ઉતારે છે. આ સાચું છે? સાચું હોય તો કમેન્ટ કરજો, તો જ હું માનીશ, નહીંતર નહીં.
મંદિરે તો ચાલો મંદિરના દર્શન કરાવીશું.
જો દાદીમાં કઈ કહે છે, શું કહે છો?
જય માતાજી, જય શ્રી કૃષ્ણ. ચાલો મંદિરે.
નહીં, આ કપડાનું કઈ કહેતા હતા
તારા કપડા નહીં પહેરવાના મંદિરે જાય એટલે.
મહાદેવ પોતે શમશાનમાં છે તો હું કાળા પહેરું એમાં હું
ગાઈઝ, એવું કયો છો તમે પણ? તો આમાં બાર બાને હારે સહમત હોય તો કહેજો, કમેન્ટ કરજો.
મારું કાળા કલરમાં શું બુરાઈ છે કા?
વિડીયો પૂરો જોજો તો જ ખબર પડશે કે આ વિડીયોમાં શું છે અને શું કમેન્ટ કરવા જેવું છે.
હા હાલ તો તારે કાંઈ કહેવાનું છે કાળા કપડા?
મારે નથી કેવું, કાંઈ નથી કેવું. કાળા કપડા બાળા કપડા
હિલ ને ખેર નહીં ઉઠાતી.
કે આ કે પરમિશન હોય તો બધું વપરાય.
બસ
મેં કીધું હા, મેં મનમાં કીધું મને બધી પરમિશન જ છે.
એમ નથી પણ એ એ તો કટ કર નાખ. આપણે ક્યાં નામ લઈ છે કોઈ નીચે.
અહીંયાથી ગેટ ગેટ જવા દે હાલ.
બંધ કર જોજે તો.
હવે બોલજે માં કોઈ વિશે, આપણે આપણા વિશે બોલ. ये गाइस देखो, ये हमारा गांव है छोटू सा, और ये देखो खिसकोली जा रही है, देखो कितनी प्यारी है। आज हम हिंदी में गुजराती, और ये हमारा गांव का गेट है, देख सकते हो।
आधा हिंदी और आधा ગુજરાતી.
यहाँ से हमारे गांव में प्रवेश हो रहा है। प्रवेश द्वार है हमारे गांव का। હીરુડી પછી એક ફોટો પાડજે મારો પ્રવેશ દ્વાર હમણાં નહીં.
જય શ્રી કૃષ્ણ સાહેબ બટા લોકો ન મારતા ગયા.
પછી આ અમારો ગાયોનું ગૌશાળો છે અને અમારા બા જો હજી તો હાલી હાલી જાય છે.
એ તો ગમે ત્યારે જાય ને બાદ
કાબા મજા આવે ને તમને?
મજા આવે મજા.
હમ અને આ અહીંયા મંદિર છે.
દ્વારકા વહી જાઉં, હજી દ્વારકા વહી જાઉં,
જુવાર કેમ અહીંયા નહીં
હા જો બા એમ કે દ્વારકા હાલી હાલી વયા જાય.
મજા આવે હાલવાની.
હમ
જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
એ હમણાં થશે.
હજી બાની પિચોતેર વર્ષની ઉંમર છે, કોઈ ધોલડી જાય.
બાની પિચોતેર વર્ષની. આ અમારો ગૌશાળો છે ગાયનો. તો હેલો ગાઈસ, અમે અમારા ગામનો દ્વાર આવી ગયો છે. ગામનો દ્વાર આવી ગયો, જોઈ શકો છો.
વ્યવસ્થા જોઈએ જ નહીં.
અહીંયાથી અમારા ગામમાં એન્ટર થઈ શકો છો તમે. કોઈને બાને મળવા આવો.
હવે એક્ઝિટ થઈ ગયા આપણે ગામથી, ગામથી એક્ઝિટ.
હે અમે ગામથી બહાર હજી નથી, હજી સ્કૂલ આવશે અમારી.
નહીં નહીં, એટલે આ સ્કૂલ જ કહેવાય, પણ પછી આ ગેટ આવી જાય એટલે ગામથી બહાર.
હમ તો ચાલો બ્લોગમાં બન્યા રહેજો. આજે અમે જઈ રહ્યા છીએ શિવ મંદિરે.
ભરાણ પાટી લેખાય.
સાચી વાત, બારો બાર કા પાર્ટી, એ વાત સાચી.
હા,
તો ચાલો અમે જઈ રહ્યા છીએ મંદિરે અને અમારી સ્કૂલ આવશે અમારી, મતલબ હું તો ઓલી જૂની સ્કૂલે ભણી છું. અહીંયા જે બધા નવી સ્કૂલે ભણે છે એમની સ્કૂલ આવશે. બાર સુધી છે અમારા ગામમાં, કોલેજ નથી. તો કોલેજ તો થશે ભવિષ્યમાં,
ત્યારે વાત.
ત્યારે વાત, ત્યારે બધાને સારું થઈ જશે. કોલેજ થશે એટલે બારે ભણવા જવું નહીં પડે. જોઈ શકો છો ગાઈસ, સ્કૂલ આવી ગઈ છે અને હિરલબેન ચાલી ચાલીને જઈ રહ્યા છે. પગ પગમાં ચપ્પલ એ નથી આજ કા.
હું ધૂમી ગઈ છું. હા, ભગવાન ના દુનિયા કોક દિવસ હાલે.
અને આ બધા જો
રોજ તો ચપ્પલ પહેરી જ છી.
દાદીમાં હજી ઘોડા જેવા હે, બહુ હાલી હાલીને જાય છે, પગે ના દુખે. હે
ભૈયા
શું કયો છો બે વાતો, શું કરો?
એટલે એટલે એને ચાલીસ નો કિલો વેચવાના ડોહીમાં
રીંગણાની વાતો થાય છે.
મોટો લાગે છે મને.
છે, દસ નો કિલો
હા, ચણ
ટાંકો
કરજા
નાખવો છે છે તમારા?
ચણ નાખવાની.
હા, લગભગ ઈ અહીંયા નાખ દેવાય ને.
જો એ કબૂતરા બેઠા લઈ આવ્યા હતા.
આ અમારી સ્કૂલ છે, જોઈ શકો છો.
લેતા આવશે.
દિયા ને દ્રષ્ટિ ને સ્કૂલ
અહીંયા જગા નથી નાખ જવા માટે.
હા,
એમ તો આમથી નીકળ્યા નથી કે કે
હાલો ભાઈ, તમે મોડિયું ના હાલો.
બા કાંઈ કીએ હે?
મારી દીકરીઓ
ક્યાં છે મંદિર?
એ જોતાય નથી.
એ જોઈ, એ જોઈ છે હજી કોણ છે.
હવે જોઈએ
જોઈએ.
શું કેશ મમ્મી?
મંદિરે જાય મહાદેવ દર્શન કરો.
આજે હાચે દર્શન કરવા જાય છે ને હાચે સત્સંગ કરવા જાય
આ તો સાચું છે બધું. બધું સાચું.
નહીં બા? આજે સાચું હે ને?
સત્સંગ કરશે કે નથી કરશે એ
આ જાતું
હા,
ખબર નથી,
છે.
થોડુંક કરશી હો એક
બાકી બીજાની પંચાયત જરૂર કરશે.
સવારે સવાર જવાય તો મહાદેવ બેઠા હોય, બપોરે ટાણે મહાદેવ ના બેઠા હોય.
નકર. હા, એટલે સવાર સવારમાં જ જવાનું કા.
જો મારી સ્કૂલ દેખાય.
સવારની પૂજા કરવાની.
ત્રણ ને દસમું ને નવમું.
હા, બારમું, દસમું, નવમું, નવ થી
આ આ સ્કૂલ ને આ સ્કૂલ બે બીજી બીજી છે. નાખી આવ્યો હોય તો ચોક હે
આમાં પણ હું ભણેલી છું અને આમાં
ચોખા થપટી નાખ્યા ને
લીધા હોય
પછી ઓલી ફેરે આવશું તમે તો નાખી આવજો ને.
હું
કેનો છે? ઉભા રહી, હમણાં ખબર. ઉપર ચડી જાવ પેલા.
ટાકો પાકો કર્યું છે કેવું
હા હા, જોવા દે. ઓલું જ છે પણ ટાકો હે, પણ ચણ નાખવાનું છે. જો કાંઈ અંદર છે, પાણી તો છે, કાંઈક અંદર મરી ગયું છે. આવા પાણી આપણે લેતા અહીંયા નાખી.
પાણી પાણી.
તો ગાઈસ જોઈ શકો છો, અમે ટાંકા ઉપર આવી ગયા છે, પણ ટાંકો ખાલી છે. કાંઈક મરી ગયું ઈરુડી, આપણે આવું પાણી દઈએ જોતા ખબર નહીં. તો ગાઈસ અમે અહીંયા ચણ નાખવા આવી ગયા છે, જોઈ શકો છો. ચોખા નાખે છે મારા કાકી. જોઈ શકો છો અહીંયા મસ્ત મજાની નદી છે, પાછળ ને આગળ ને બધે મસ્ત મજાની નદી છે. ગાઈસ કેટલું મસ્ત પાણી છે ને આમાં આવશે કમળ, શ્રાવણ મહિને ફૂલ કમળ આવશે. અમારા ગામની નદી છે નાની એવી, તો જોઈ શકો છો મસ્ત મજા.
હમણાં દશામાનું વ્રત આવશે
હા, આમાં બધા પધરાવા આવશે નહીં.
તો આમાં દશામાં પધરાવશે.
મસ્ત વાતાવરણ છે, દરિયો પણ છે બાજુમાં અને નદી પણ છે. હા, આજે તમને મંદિર સુધીનો રસ્તો બતાવશે. હા, કેટલું આઘું છે અમારું, કેટલું કિલોમીટર આવે
કેટલી
ધીંગેશ્વર? ઓ બાપરે, એક કિલોમીટર છે. ચાલી ચાલીને અમે જઈ રહ્યા છીએ અને મેં આ લઈ લીધું છે વાટું ને મમ્મી પાસે છે મીની બધું. આપણે સ્કૂટી હોય કેવું સારું. હાલી આ પાસ કરાવવા મહેશ્વર નથી ત્રણ જણા તમે તું મેં મારે ચશ્માનું કરાવું તો પણ હવે તાર મમ્મી તો આવતા નથી, નકર વરે આવે.
તું ચશ્માનું કરાવી લેજે,
તો તમારે ભેગી આવું કે હું આ જાઉં? પછી મોડું ના થઈ જાય બધાને.
પણ અહીંયા ઉતરી જાજે, વળી પાછ તને અહીંયા લેતા જાઉં અમે.
મેં એકલી થોડી જાય. તાર મમ્મી હોત તો અમે બે ઉતરી જાત, વરે આવે. માથું દુખે છે આજે સવાર સવારના નાહી ને આંખ લાલ થઈ ગઈ છે એલર્જી. જોઈ શકું છો મંદિરે પહોંચી આવ્યા છે.
તો અમે મંદિરે દર્શન કરી લીધા છે.
આ ખાવાના નથી, હજી ખાવાના છે.
ખવાય? હા, ઓલા છે વડના પીપળા, ખવાય જ ને કા?
કાચા છે.
જો તો બધા નેદવા માંડ્યા છોકરીઓ.
ખબર નથી હો.
પણ કાચા છે, પાકેલા નથી.
હમ હમ પાકેલા હોય ને તો મીઠા લાગે મસ્ત.
હમ. પછી આટલી નીચે બાઈ રીતે
નીચેનો પટ્ટો ભરાઈ ગયો ને ઉપરનો ભરવાનો. હા, મોટો મોટો થઈ ગયો. આની કોર નેદાઈ ગયા બધાયના કપાસ. હાલો બાનો વિડીયો લો. બા આજે ક્યાં ગયા હતા અત્યારમાં સવાર સવારના? શું કહ્યું?
અત્યારે દર્શન કરવા ગઈ હતી શંકરના મંદિરે.
હવે ગીત ગાઓ મહાદેવનું. હાલો ગાઓ
હાલો. હર હર મહાદેવ હર.
ગીત ગાઓ, હર હર મહાદેવ નહીં
હું ગાવ?
કઈ ગાઓ.
હર હર શંભુ ભોળા તમારી ધૂન લાગી, હર હર શંભુ ભોળા તમારી ધૂન લાગી, હરે શંભુ ભોળા ધૂન લાગી, લાગી વાલા તારી ધૂન લાગી, તારી ધૂન લાગી વાલા તારી ધૂન લાગી, પાર્વતીના પ્યારા કે તારી ધૂન લાગી, પાર્વતીના પ્યારા કે તારી ધૂન લાગી, હર હર શંભુ ભોળા તારી ધૂન લાગી.
તમારી ધૂન લાગી ભોળા, તમારી ધૂન લાગી ભોળા, તમારી ધૂન લાગી, તારી ધૂન લાગી ભોળા, તારી ધૂન લાગી, ધૂન લાગી તારી ધૂન લાગી, તીના પ્યારા તમારી ધૂન લાગી. હમ આજે અમે એટલો સત્સંગ કર્યો, હવે ઘરે જાસી કા બા?
હા, હવે ઘરે જઈશું.
આજ નાસ્તા તો કરવાના નથી, બધી સોમવારે.
હા, નાસ્તો તો કોઈને કરવાનો નથી.
હા
ઘરે જઈને સૌ સૌનું કામ કરો.
હા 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 હા, મારે બકાલાની દુકાન છે, મારે બકાલું વેચવા જવાનું.
કાબા બા તો જાશે દુકાને. કાબા? હમ તો દુકાને બેસશે બા.
હા, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. મારા વતી
વિડીયો ગમે કયો બા? વિડીયો ગમે તો કયો તો.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. મારા વતી આ આભાર.
બીજું
બીજું નથી યાદ અટાણે.
બા ને બીજું કાંઈ યાદ નથી અત્યારે. અત્યારે બા એટલું જ બોલ્યા. તો ચાલો.
કુવા કાંઠે કેવડો ને મહાદેવ જો શંકર કે છે ના, પાર્વતીજી કે છે તમને ઉતારા દેવરાવું, તારા તો તો દેવરાવું નાચી દેખા. હાથમાં લીધું ડમરું ને બાળ મેલા છે.
બસ. હેલો ગાઈસ, તો હવે અમે જઈ રહ્યા છે ઘરે. બહુ આઘું છે, કિલોમીટર હાલવાનું, કિલોમીટર હાલીને જાસી સવાર સવારના. એટલું કામ કર્યું આજે સવાર.
કાલ ઋતિકને મળવા તમે જવાનું?
અમે આવી ગયા છે મંદિરે, જોઈ શકો છો. થોડીક વાર બેસશું, સત્સંગ કરશું. હેલો my YouTube family, તો આજે અમારે શું હોય, આપણે ડોલું લેવી લે ને એકાદ તબારા નતો ક્યાં તો એને ચૂલાનું શું કરવું.
આવે તો.
તો ચાલો ગાઈસ, મારે ધોવાના છે કપડાં, બે દિવસના પડ્યા છે. હું નળી ચડાવી લઉં, પછી મમ્મીને ઘરમાં પોતા સંજારી રસોડામાં કરી દઉં. તો ચાલો બ્લોગમાં બન્યા રહેજો. આજે અમે મંદિરે ગયા હતા, મંદિરેથી આવી ચાય પીધી. આજે ઉપવાસ છે. તો ચાલો મારે બધા કપડાં જોઈ શકો છો તમે, બે ત્રણ દિવસના કપડાં પડ્યા છે, તો મશીનમાં નાખી દઉં. ધોવાના તો હોય નહીં, પણ મશીનમાં તો નાખવા જ પડશે. અને આજે આપણે ઉપવાસ છે. હા, જી કરવું હોય કર. તો ચાલો આજે બ્લોગમાં બન્યા રહેજો. આજે મસ્ત બ્લોગ બનવાનો છે. હાલો હાલો મારી યુટ્યુબ ફેમિલી, જોઈ શકો છો મેં બધું કામ આજે કરી લીધું છે અને બસ આજે હવે સોમવાર છે એટલે તો ઉપવાસ છે. હવે જે કપડાં ધોવા નાખી દીધા છે મંદિરેથી આવી અને આજે આપણે મસ્ત મહાદેવજીના દર્શન કરીએ સવાર સવારના. તો ચાલો બ્લોગમાં બન્યા રહેજો. હાલો મારી યુટ્યુબ ફેમિલી, કેમ છો? I hope કે તમે બધા મજામાં જશો ને. અમે બેસી ગયા છે આજ જમવા, સોમવાર છે તો આજે આપણે એકટાણું કરશી. જોઈ શકો છો મમ્મીએ બનાવ્યું છે બધી દાળનું શાક ને રોટલો, મરચાં, છાશ. તો ચાલો અમે જમવા બેસી ગયા છે. આજે સોમવાર છે તો અત્યારે એકટાણું કરીશું. તો ચાલો જમવું હોય તો આવી જાજો. હું ને મમ્મી બી બેસી ગયા છે.
દાળનું શાક છે, મરચાં ભર્યા, રોટલા, છાશ.
હમ બધું બનાવ્યું છે. ચાલો જય માતાજી, જય શ્રી કૃષ્ણ. આજે અમે ધાબા ઉપર ચડી ગયા છે ને અંધારું થઈ ગયું છે. તો જોઈ શકો છો અમે બધી ત્રણે ત્રણ અમે હરોજ આવી જ છે ધાબા ઉપર. તો જોઈ શકો છો બધા સૌ સૌનું કામ કરે છે અને હું અહીંયા બ્લોગ બનાવું છું.
હું મારું કામ નથી કરતી, હું આ બધાનું જ કામ કરું છું. વીડિયો બનાવ્યો ને એનું એડિટ જ કરું છું.
તો એ એનું કામ કરે છે, અમે જે એને કામ સોંપ્યું અમારું એ કરે છે. ને હિરલ કાંઈક સેલ્ફી લે છે કે સામે લાઇટ બરે છે એની હું ફિર આપું.
એ પણ આમાં થોડી
તો ચાલો ગાઈસ બ્લોગમાં બની શકો છો.
સ્નેપ મૂકી રહી છું.
અમે નારિયેલ લઈ છીએ નારિયેલી વાવવા માટે વાડીએ. મારો ભાઈ લે છે નારિયેલી, વાડીએ વાવશી આપણે.